આર્મીના જવાનો જે દેશની રક્ષા માટે પોતાનું જીવન અર્પિત કરે છે, તેમને રક્ષા બાંધીને એક અનોખો દ્રષ્ટિકોણ રોટરીના મેમ્બરો દ્વારા આપવામાં આવ્યો છે. Rotary Club of Wadhwan City દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી રોટરીના મેમ્બરો દ્વારા આર્મીના જવાનો અને તેમના પરિવાર સાથે કરવામાં આવી. ધ્રાંગધ્રા મિલિટરી કેમ્પમાં ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોટરીના મેમ્બરો દ્વારા આર્મીના જવાનો તેમજ કર્નલ અને ત્યાં ઉપસ્થિત અધિકારીઓને પણ રક્ષા બાંધવામાં આવી હતી. આ પર્વે આર્મીના જવાનો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવા સાથે ક્લબના મેમ્બરોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, તેમજ તેમના દ્વારા કરવામાં આવતી કાર્ય પદ્ધતિની માહિતી પણ આપવામાં આવી હતી. Rotary Club of Wadhwan સિટીના મેમ્બરો દ્વારા ક્લબની પ્રવૃત્તિ અને કાર્યની માહિતી આર્મીના જવાનો અને તેમના પરિવારને પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતમાં આર્મીના જવાનો દ્વારા અન્નપૂર્ણા રથમાં એક દિવસના ભોજન માટે સહયોગ રૂપે ડોનેશન પણ આપ્યું હતું.